ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું આપણી ઉપજ ડુંગળીની. ડુંગળી એટલે આપણી અત્યારની નવી સિઝનની લાલ ડુંગળીની આજની આપણી ચર્ચા એટલે અત્યારના દિવસોના બજાર ભાવની સ્થિતિ, સાથે સાથે બજારમાં આવકો અને આવકોના પ્રમાણમાં કયા વિસ્તારમાં ઘટાડો થઈ રહ્યો છે, કયા વિસ્તારમાં આવકો બની રહી છે અને કયા વિસ્તારોમાં આવકો વધી રહી છે, સાથે સાથે ક્યાં ઘટી જશે નજીકના દિવસોમાં અને કઈ તરફથી આવકો વિશેષ થવાની સંભાવનાઓ છે, આ મુદ્દાઓની ચર્ચા, સાથે સાથે વર્તમાન જે કાંઈ બજાર ભાવ છે આપણા, એ વર્તમાન બજાર ભાવને બાંગ્લાદેશની ખરીદીનો ટેકો અત્યારે હવે કેટલો બચ્યો છે અને આગળના સમયમાં ટેકો વધી શકે છે કે કેમ, વીતેલા અઠવાડિયાની સરખામણીમાં આ અઠવાડિયા દરમિયાન બાંગ્લાદેશની ખરીદીમાં કાંઈ વધારો થયો, ઘટાડો થયો કે એની જ સ્થિતિ રહી, આ મુદ્દાઓની આજે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી નવી ઉપજ લાલ ડુંગળીની મહત્વની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ડુંગળીની વર્તમાન બજાર ભાવની સ્થિતિ તરફ આપણે એક નજર સામાન્ય રૂપમાં નાખીએ તો આજે તારીખ છે 9 જાન્યુઆરી 2026 અને વાર છે શુક્રવાર. શુક્રવારનો દિવસ છે એટલે આપણા માર્કેટિંગ યાર્ડોનો કામકાજનો દિવસ છે. પણ આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે હજી સવારના 8 વાગ્યાનો સમય છે, એટલે આજની બજાર ભાવની સ્થિતિ આપણા સુધી ન હોય. પણ ગઈકાલે જે કાંઈ વેપારો થયા તમામ આપણા પ્રદેશોમાં, મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય, રાજસ્થાન હોય કે મહારાષ્ટ્ર હોય, તો દરેક જગ્યાએ એકંદર ભાવોની સ્થિતિ શું રહી તો મહારાષ્ટ્રને એકને બાદ કરતા આપણા ત્રણેય રાજ્યો એટલે રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ, ત્રણેય રાજ્યોમાં ભાવોની સ્થિતિ લગભગ લગભગ સંપૂર્ણપણે સપાટી કે લેવલના હિસાબથી આપણે જોઈએ તો સમાન રૂપમાં છે. જે વર્ગનો જે ભાવ ગુજરાતમાં છે એ જ ભાવ મધ્યપ્રદેશમાં અને એ જ ભાવ રાજસ્થાનમાં માર્કેટિંગ યાર્ડોમાં ચાલી રહ્યો છે આપણી નવી લાલ ડુંગળીનો. હવે નીચલા દરજ્જાની આપણે વાત કરીએ તો નીચલો દરજ્જો એટલે લગભગ 2 રૂપિયાથી શરૂ થાય છે. 1 કિલોના 2 રૂપિયા, 20 કિલોના 40, 45, 50 રૂપિયાથી શરૂ થઈ અને નીચલો દરજ્જો આપણો લગભગ 4 રૂપિયા સુધી વેચાતો હોય એવું દેખાઈ રહ્યું છે દરેકે દરેક બજારોમાં. એનાથી થોડું સારું હોય, થોડું સારું એટલે કારખાના ક્વોલિટી, જેને ખાવા લાયક તો આપણે ન જ સમજતા હોઈએ, પણ કારખાના ક્વોલિટીનો જે કાંઈ માલ છે એ માલ એટલે લગભગ 5 રૂપિયાથી લઈ અને 7 રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે. અને જે ખાવા લાયક, સામાન્ય રૂપમાં ખાવા લાયક એટલે કે બહુ સારી સ્થિતિમાં ન હોવા છતાં પણ સામાન્ય રૂપમાં ખાવા લાયક જેને ગણતા હોઈએ આપણે, અને મોટા ભાગે નાની નાની હોટલો અને રેસ્ટોરન્ટો જેની વપરાશ કરતા હોય છે એવી ડુંગળીના બજાર ભાવ એટલે 1 કિલોના 8 રૂપિયાથી લઈ અને 10 કે 11 રૂપિયા, મહત્તમ 12 રૂપિયા. એના પછીના વર્ગની આપણે વાત કરીએ તો લગભગ 12 રૂપિયાથી લઈ અને 16 રૂપિયા અને સારી ક્વોલિટી, સારામાં સારી ક્વોલિટી એટલે 16 રૂપિયાથી લઈને 18 રૂપિયા, બેસ્ટ ક્વોલિટી 18 રૂપિયાથી 20 કે 21 રૂપિયા. આ પ્રમાણે બજારોમાં ભાવ આપણા ત્રણેય રાજ્યોમાં લગભગ સમાન ધોરણે છે. હવે આવકોની આપણે વાત કરીએ તો જે કાંઈ ફેરફાર અત્યારે થઈ રહ્યો છે, આ ફેરફાર મોટા ભાગે આવકોમાં થઈ રહ્યો છે. આવકો વધી છે અવશ્ય, અને જે કાંઈ વધી આવકો એ પ્રમાણે વધતી આવકોની સામે ભાવોમાં સામાન્ય ઘસારો પણ આવ્યો. પણ મોટા પાયે આવકો વધી જાય અને ભાવ રાતોરાત નીચેના તળિયે જતા રહે એટલી બધી આવકો નથી વધી, એટલે એ એક બાજુથી સારી બાબત છે. પણ આવકો વધવા અવશ્ય માંડી છે. હવે ક્યાં ક્યાં આવકો વધવા માંડી છે તો સૌથી વધારે આવકો વધવાની આપણે જોઈએ સમજીએ તો એ મધ્યપ્રદેશમાં થઈ રહી છે. અને મધ્યપ્રદેશમાં જે આવકો અત્યારે થઈ રહી છે એ આવકમાં નવી ડુંગળીની આવકોમાં કુલ જથ્થો જે મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં આવી રહ્યો છે એમાંથી અડધો જથ્થો લગભગ પડોશી મહારાષ્ટ્ર તરફથી આવી રહ્યો છે, અડધો જ જથ્થો મધ્યપ્રદેશ રાજ્યનો પોતાનો આવી રહ્યો છે. હવે મહારાષ્ટ્રની ડુંગળી જે કાંઈ અત્યારના સમયે વધારે પ્રમાણમાં નીકળતી હોય અને એ વધારે પ્રમાણમાં નીકળતી ડુંગળીના જે બીજા ત્રીજા ક્રમો હોય એ મોટા ભાગે આપણા મધ્યપ્રદેશ રાજ્ય તરફ, આપણા ગુજરાત તરફ અને એનાથી પણ વધારે થોડા સારા હોય તો દિલ્હી કે ઉત્તર ભારતના વિસ્તારો તરફ જવાની શરૂઆત થઈ જાય છે અને મોટા પાયે માલ આ દિશામાં જતો હોય છે. અને એ જ પ્રમાણે અત્યારે શરૂઆત થઈ ગઈ છે. જાન્યુઆરી મહિનામાં લગભગ આ પ્રમાણે દર વર્ષે કાયમ બનતું હોય છે અને આ વર્ષે પણ એવી જ સ્થિતિ આકાર લઈ રહી હોય એવું લાગી રહ્યું છે. મહારાષ્ટ્રમાંથી ઠીક ઠીક પ્રમાણમાં ડુંગળી મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં વેચાવા માટે આવી રહી છે અને જથ્થો એનો રોજે રોજ વધી રહ્યો છે. સામે ઘટતા જતા જથ્થાનો પ્રદેશ એટલે રાજસ્થાન. રાજસ્થાનમાં અલવર, ખેરથલ, કિશનગઢ આ બધા બજારોમાં છેલ્લા દિવસોમાં જે કાંઈ આવકો ડિસેમ્બર મહિનાના પાછળના પખવાડિયા દરમિયાન ઘટવા માંડી હતી, એ ઘટતી ઘટતી આવકો અત્યારે લગભગ 12થી 13 હજાર કટ્ટા આસપાસની દરેક માર્કેટમાં રોજના હિસાબથી પહોંચી ગઈ છે. એટલે કે આવકો ઘણી ઓછી થઈ ગઈ છે અને હજી આવનારા દિવસોમાં આવકો થોડી થોડી હજી ત્યાં ઘટતી રહેશે એવું ત્યાંના વિસ્તારના વેપારીઓ અને ત્યાંના ખેડૂતો કહી રહ્યા છે. પણ એની ઘટતી આવકોની સરખામણીમાં આપણા ત્રણેય રાજ્યોની આવકો આપણે જોઈએ તો મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર અને ત્રણેય રાજ્યોની આવકો જ્યારે હવે એકત્રિત સ્વરૂપમાં આવવા માંડી છે ત્યારે ખૂબ મોટા પાયે આવકો વધી શકે છે આવનારા દિવસોમાં. અત્યારે વધેલી જે આવકો છે એ વધતી આવકોની અસર નીચે ભાવો દબાયેલા રહે છે અને આગામી દિવસોમાં હજી વિશેષ રૂપમાં આવકો વધે તો ભાવો હજી પણ દબાઈ રહેવાની શક્યતાઓ અને સંભાવનાઓ બની રહી છે. સામે નિકાલની વાત કરીએ તો બાંગ્લાદેશ તરફનો નિકાલ એટલે ગયા અઠવાડિયા દરમિયાન થોડા નિકાલમાં વધારો થવાની શરૂઆત થઈ હતી. ત્યાર પહેલાનું જે અઠવાડિયું ગયું એ અઠવાડિયું બાંગ્લાદેશમાં ભયંકર તોફાનો, વ્યાપક તોફાનો અને એ ભયંકર અને વ્યાપક તોફાનોની અસર નીચે બિલકુલ અસ્તવ્યસ્ત થઈ ગયેલું બાંગ્લાદેશનું વેપાર રોજગારનું માળખું અને એના પરિણામે એ દિવસોમાં બિલકુલ ઓછી થઈ ગયેલી આપણે ત્યાંથી નિકાસ ગયા અઠવાડિયાથી થોડી સ્થિર થવાનો પ્રયાસ કરી રહી છે. અને આ અઠવાડિયું જે અત્યારે ચાલી રહ્યું છે, આ અઠવાડિયા દરમિયાન સોમવાર પછીના દિવસોમાં લગભગ દરરોજના 100 ટ્રકથી વધારે આપણી લાલ ડુંગળી નિકાસ થઈ રહી છે. અને ટ્રકના હિસાબે આપણે જથ્થો જોઈએ તો એક ટ્રક એટલે 30 ટન માલ એટલે એક ટ્રક. હવે 100 ટ્રક માલ જાય છે તો લગભગ 3000 ટન જેટલો માલ દરરોજ જાય છે. એનાથી વધારે ટ્રકો જઈ રહી છે. ક્યારેક 105 જાય, ક્યારેક 110 જાય, તો ક્યારેક 125 ટ્રક પણ આ છેલ્લા 5 દિવસ દરમિયાન ગઈ છે. એટલે પાછો પુરવઠો જવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યાંની જે જરૂરિયાત છે એ જરૂરિયાત હજી આગળના થોડા દિવસો માટે કદાચ ટકી રહેશે. એમની પોતાની ઉપજ જે કાંઈ બાંગ્લાદેશની આવવાની હોય એ ઉપજો મોટા પાયે આવવાની કદાચ શરૂ થાય તો આપણી આવકો ત્યાં જતી ઘટે, પણ એમને ત્યાં વાવેતરનો જે વિસ્તાર હોય છે ને એમનું જે ઉત્પાદન હોય છે એ ઉત્પાદન પાછળના વર્ષોમાં કાયમ મોટા ઘટાડા સાથે રહેલું છે. આ વર્ષમાં કેવું નીકળે એ આવનારા દિવસોમાં ખ્યાલ આવે. અત્યારે પરિસ્થિતિ કેવી છે ત્યાંના ઉત્પાદનની એના કોઈ આંકડાઓ હજી સુધી આપણા ભારતના બજારો સુધી આવતા આપણને જોવા નથી મળી રહ્યા. આપણે ત્યાંથી જેટલો માલ જાય છે એટલી જ માહિતી આપણા સુધી પહોંચે છે. એટલે અત્યારના દિવસોમાં હજી બાંગ્લાદેશનો એક સામાન્ય આધાર બચેલો છે અને બાંગ્લાદેશ તરફ જતી ડુંગળી આમનામ જળવાઈ રહે જે જથ્થામાં જાય છે જથ્થામાં, અને થોડો વિશેષ જથ્થો જવા માંડે તો આપણી વધતી થોડી ઘણી આવકો પછી પણ આપણું બજાર કદાચ જળવાઈ રહી શકે. પણ ચિંતા અવશ્ય આવનારા દિવસો માટે આપણે ઉઠાવવાની છે કે કદાચ નજીકના દિવસોમાં મહારાષ્ટ્ર તરફથી હજી પણ વધારે પ્રમાણમાં પુરવઠો આપણા રાજ્યો તરફ આવવા માંડે, સાથે સાથે આપણા બંને રાજ્યોમાંથી પણ આપણો પોતાનો જ પુરવઠો વધારે પ્રમાણમાં માર્કેટિંગ યાર્ડોમાં આવવાની શરૂઆત થઈ જાય તો હજી પણ ભાવો આપણા જોખમ નીચે અવશ્ય છે. તેમ છતાં પણ પુરવઠો જો આ સ્થિતિ અત્યારે જળવાઈ રહે તો વિશેષ પ્રમાણમાં ચિંતાનું કારણ નથી. આ વાત પણ બજારના હિસાબથી બહુ સાચી છે કે અત્યારે જેટલો પુરવઠો આપણો જાય છે એ પુરવઠાનો નિકાલ થઈ શકે એવા સંજોગો અવશ્ય છે. એટલે જળવાઈ રહેશે જો પુરવઠો તો આગળના દિવસોમાં ભાવોમાં ઘટાડાની શક્યતા નથી. પુરવઠામાં જેટલો વધારો થશે એટલો ભાવોમાં ઘટાડો આવશે. આટલું હવેના દિવસો દરમિયાન આપણે અવશ્ય સમજવાનું રહે છે. હવે આપણી પાસે ડુંગળી ખરેખર કેટલી છે એનો આંકડો આપણી કોઈની પાસે હોતો નથી, કારણ કે આપણા ખેડૂત સમુદાયે કેટલું વાવેતર ખરેખર કર્યું છે એનો સાચો આંકડો સરકાર પાસે પણ નથી હોતો અને આપણું ખેડૂતોનું તો એવું કોઈ સંગઠન જ નથી કે જેની પાસે વાવેતરનો સાચો કે ખોટો એકાદ પ્રકારનો પણ આંકડો હોઈ શકે. એટલે આપણે કેટલી ડુંગળી આ સિઝનમાં ચોપી છે અને હવેના દિવસોમાં કેટલી નીકળી અને આવી શકે છે, આનો કોઈ અંદાજ આપણને ક્યારેય મળી શકે નહીં. માત્ર આપણા પોતાના ખેતરો, આપણી આસપાસના ગામડાઓમાં સ્થિતિ કેવી છે, હજી ઉભેલી ડુંગળીનો જથ્થો ખરેખર કેટલો છે, એના આધારે આપણે આપણા જ પોતાના દરજ્જેથી નક્કી કરી શકીએ કે આગળના દિવસોમાં ડુંગળીની આવકો વધી શકે છે, અગર તો ડુંગળીની આવકો અત્યારે જે છે એ પ્રમાણે રહી શકે છે કે એમાં ઘટાડો આવી શકે છે. તો અત્યારના સમયે હવે આપણી પાસે જે કાંઈ ડુંગળી આવી ગયેલી છે એના ઉપર નિર્ણય કરવા માટે આપણી પાસે ઝાઝા વિકલ્પો હોતા નથી. સમયસર એનો નિકાલ આપણે અવશ્ય કરવાનો રહેતો હોય છે. ખેતરમાં ઉભેલી જે કાંઈ ડુંગળી હોય એમાં એક વિકલ્પ આપણી સામે બચે છે કે આપણે ખેંચવી ન હોય તો થોડા દિવસ સુધી ઊભી રહેવા દઈ શકીએ. પણ એ નિર્ણય જે કાંઈ છે એ નિર્ણય કરતી વખતે પણ બજારની જે કાંઈ વર્તમાન પરિસ્થિતિ હોય એનો રોજે રોજનો અભ્યાસ ખેડૂત તરીકે આપણે અવશ્ય કરતા રહીએ અને અત્યારના સમયે જ્યારે આપણને નિયમિત અભ્યાસ થઈ શકે એવા તમામ પ્રકારના સંસાધનો સોશિયલ મીડિયાના રૂપમાં આપણી પાસે ઉપલબ્ધ છે ત્યારે એનો વધારેમાં વધારે ઉપયોગ આપણે કરીએ અને બજારની માહિતીથી કાયમ માટે આપણે નજીકમાં નજીક જોડાયેલા રહીએ, જેથી કરીને આપણને નુકસાન જવાનું હોય બજારના કારણે તો પણ ઓછામાં ઓછું નુકસાન જાય એ પ્રમાણેનો આપણે કોઈને કોઈ નિર્ણય લઈ શકીએ. મિત્રો, આજના દિવસે ડુંગળીની વર્તમાન બજાર સ્થિતિ અને સંપૂર્ણ અનિશ્ચિતતા સાથેના આવનારા દિવસોની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણે આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.